કલોલ તાલુકાના ભાવપુરા ગામે ત્રિદિવસીય રજત જયંતિ મહોત્સવ ઉજવાશે. કલોલના ભાવપુરા ગામે શ્રી મહાકાળી માતાજીનું ભવ્ય અને દિવ્ય મંદિર શોભી રહ્યું છે. આ મહાકાળી માતાજીનું મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક સમાન છે. પચીસ વર્ષ પૂર્ણ થતાં રાજ રાજેશ્વરી મહાકાળી માતાજીનો ત્રિદિવસીય રજત જયંતિ મહોત્સવ રાખવામાં આવ્યો છે, જેમાં સત્યાવીસ ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંતચદી મહાયજ્ઞ ઉપરાંત એક હજાર આઠ દીવડાઓની મહાઆરતી અને ભવ્ય રાસ ગરબા રાખ્યા છે. ત્યારબાદ જલયાત્રા અને ભવ્ય નગરયાત્રા, ધ્વજા આરોહણ રાખવામાં આવેલ છે. આ ઉપરાંત નાટક સહિતના કાર્યક્રમો છે. આ નિમિત્તે મહાપ્રસાદનો લાભ ભક્તો લઈ શકે તેવું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે.
પટેલ નટવરભાઈ કેશવલાલ, ગામ ભાવપુરા, ડેપ્યુટી સરપંચ ભાવપુરા. હવે આજે અમારા ગામમાં મહાકાળી માતાજીને પ્રતિષ્ઠિત થઈ લગભગ બસો વર્ષ થયા છે. તેનો જીર્ણોદ્ધાર
ઓગણીસો નવ્વાણું
ઓગણીસો નવ્વાણુંમાં થયેલો, એને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ફેબ્રુઆરીએ પચીસ વર્ષ પૂર્ણ થાય છે.
પચીસ વર્ષ.
એટલે માતાજીનો રજત જયંતિ મહોત્સવ ખૂબ અતિ ભવ્ય ધામધૂમથી ઉજવવાનું નિર્ધારિત કરેલ છે. તો આ પ્રસંગે અમારા ગામમાં સતચંડી, સહસ્ત્રચંડી અને નવચંડી ત્રણેય યજ્ઞનું આહુતિઓ આપવામાં આવશે. તો દરેક ભક્તોએ આ યજ્ઞનો દર્શનનો લાભ લેવા અમારું આમંત્રણ છે. બીજું, આ પ્રોગ્રામ ત્રણ દિવસનો છે. પ્રથમ દિવસે રાત્રે ભવાતી ભવ્ય રાસ ગરબા રાખેલા છે. બીજા દિવસે ખૂબ અતિ ભવ્ય શોભાયાત્રા, માતાજીની નગરયાત્રા તો ખૂબ ધામધૂમથી ઉજવાશે, તેમાં પણ સૌએ પધારવું. ત્રીજા દિવસે યજ્ઞની પૂર્ણાહુતિ અને બીજા દિવસે સોજે એક ભવ્ય સામાજિક સમજવાલાયક નાટકનો પ્રોગ્રામ છે. તો આમાં દરેકે પધારવાનું આમંત્રણ છે. બીજું, અમારા માતાજી ખૂબ ચમત્કારિક છે. ગજ ઉપર માતાજીની સવારી છે. અહીંયા માતાજીના મંદિરે આવી કોઈ પણ માથું નમાવી અને કોઈ પણ ટેક રાખે તો એનું કામ પૂર્ણ થાય એવી હું ગેરંટી આપું છું. ઘણા બધા માતાજીએ કામ કરેલા છે. એમના પ્રતાપથી આજે અમારા ગામના લગભગ સાતસો માણસો અમેરિકામાં વસવાટ કરે છે. એટલે લગભગ અમારું અડધું ગામ અમેરિકામાં સ્થાયી થયેલ છે. તો દરેકે આ ભવાતી ભવ્ય મહોત્સવમાં પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.
બોલો.
જય મા
મહાકાળી માત કી જય.
હું ભાવપુરા ગામનો વતની છું. કલોલ તાલુકાનું ભાવપુરા ગામ છે. શ્રી મહાકાલી મંદિરના પૂજારી તરીકે હું અશ્વિનપુરી ગોસ્વામી દરેક ભક્તોને જય માતાજી કહું છું. બીજું કે અમારા ગામની અંદર મહાકાલીનું મંદિર બસોથી સવા બસો વર્ષ જૂનું છે અને છેલ્લા ઓગણીસો નવ્વાણુંમાં માતાજીનો જીર્ણોદ્ધાર કરીને મંદિર નવું બનાવ્યું હતું. એના આજે પચીસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે, તો માતાજીનો રજત જયંતિ મહોત્સવ રાખેલો છે. તો એ મહોત્સવની અંદર ગામની અંદર માતાજીનો સહસ્ત્રચંડી યજ્ઞ, ગામની બેન દીકરીઓને ભેટનું આયોજન તથા માતાજીની નગરયાત્રા તથા ઘણા બધા પ્રોગ્રામો સાથે સાથે બધા રાખેલા છે. તો દરેક પ્રોગ્રામની અંદર દરેક ભાવિક ભક્તોને, માઈ ભક્તોને આમંત્રણ આપું છું. દરેક જણા સૌથી પધારજો.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
માતાજીની તારીખ છે મહોત્સવની સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ફેબ્રુઆરી. તો એ દિવસે આવજો, માતાજીના દર્શનનો લાવો લેજો. દરેકને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. મહાકાળી માત કી જય.
માતા કી જય.